કાલ આવ્યું ને, કાલે સારું આવ્યું, 30 રૂપિયા હતા ને કાલે.
કાલે 250.
એમ નહીં, આ ઊંચા મોટાના 30, 35 સુધી હતું એમ.
હા.
એમ બધે થોડુંક 20-30 નો હેઠું આવ્યું ને એમ.
ધોળીનું નીચું આવી ગયું.
હે.
300 ની અંદર.
હે.
કાલ 400 હતા એના.
એમ.
હા. હા હા.
બાયપાસ ગણાય, હું ગણાય બાયપાસ, મવાનો બાયપાસ.
હેલો ગાઈસ, હમ જા રહે हैं મવા હેડમાં ડુંગળી ઠલવવા માટે. ડુંગળી વેચવાની છે, સવારે હરાજી થવાની છે, એટલા માટે ડુંગળી ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ. હું ને મારો મિત્ર બે સાથે હેડમાં જવા નીકળી ગયા છીએ. મહુવા હેડમાં ડુંગળી છે, ડુંગળી લઈને જવા નીકળી રહ્યા છીએ. ચાલો ચાલો, કેમ છો મિત્રો? મજામાં જ છો? હા, mitul bhaliya દેખ सकते हो હેડમાં કેટલી ડુંગળી આવી ગઈ છે. છે એટલે બહુ બધા છે.
આહા.